રામ રામ, સીતારામ, મજા બધાય. આપણે જો આકર ઘુમરો મારીએ ને થોડોક વિડીયો બીડીયો શૂટિંગ કરી લઈએ. આનું નામ છે આપણી ટિંકુ. ગંગા ને હો વગર મસરક્યું મારે હાવ. ને આજે આપણી હે હાતમનો તહેવાર. વરસાદી લગભગ આવો હોય તો આવે જાય, આજ દેખાય એવું. અટાણે જો ઝીણો ઝીણો ચાલુ છે વરસાદી. અહીંયા કદાચ વરસતો હોય તો એ હું દેખાય અંધારો હાવ. ને આપણે આજે 15મી ઓગસ્ટ છે, બધાની જાજી જાજી શુભકામના 15મી ઓગસ્ટની ને સાતમોની. ને કાલે છે જન્માષ્ટમી, કૃષ્ણ ભગવાનનો જન્મદિવસ. એ બધાની જાજી જાજી શુભકામના અને જય દ્વારકાધીશ બધાની. ને ખાસ આપણા વિડીયો પસંદ આવે ને તો લાઈક સબસ્ક્રાઈબર કરજો બધાય. બધાનો સપોર્ટ સારો હોય ને આગળ એવો સપોર્ટ કરતા રહીજો. તો આપણે થોડોક એમ થાય કે ના ના વિડીયો ઉતારવાની મજા આવે જરીક જરીક લાઈક ને આવે તો. આપણી વરસાદ શું કરે હવે અંધારો તો ઠાવકો આવ્યો. એટલે આપણી ઝીણો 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 ચાલુ છે, કદાચ આવવું હોય તો આવે છે. આપણી મગફળી તો એક ફેર પીવરા લીધી ને પછી દવા છાંટી દીધી, એટલે હમણાં એવું કંઈ પાણીની જરૂર નથી મગફળીમાં. પછી વરસાદ અટાણે જો ઝીણો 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 ચાલુ છે. હવે માંડવીને જોઈએ એવું વરસે આવો ઝીણી ઉરિયા ખાતર કંઈ જડતું એને નથી આવે ઝીણો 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 ઝીણો. આપણી છે એટલે ખેતરની મગફળી.
આ ઓરવેલ છે બધી. જો અંધારેલ ઠાવકો દેખાય વરસાદ આવ. રાજા માણ હરિયો ને નક્કી ન કહેવાય, આવે તો આવે, ન આવે તો ન આવે. લગભગ આવે જાય, ભગવાનની દયા થઈ જાય દ્વારકાવાળાની. આપણે જો આ એટલું પીવરાવવાનું રહ્યું તો એક દી પીવરાવી લીધું, તો પાછો બીજે દી વરસાદી ચાલુ થઈ ગયો. કાલે થોડો થોડો હતો અને આજ તો ઉકળાટી બહુ થાય, લગભગ આવે જ જાય આજ તો 100% વરસાદ. આપણો હે બગીચો નારિયેળીનો, ખાસ આમાં આપણે પાણીની જરૂર હતી, થોડુંક હુકાઈ વધારે ગયું તો નારિયેળી નથી, પાણી મોડું થયું ને એમાં પાણી કાઢ્યા પછી જો બહુ કોરે ગયો. આપણી પાણી કાઢ્યું ને તે લગભગ અંજીરી ઠાવકા પાક્યા. હમણાં એનો ઘુમરો નથી માર્યો, એ શેકલે ખાય હતી, ખાવા દઈએ. પાંજી પાંજી આવે પીણ્યો અંજીર. આ બધા પંખી ખાતા વધે ને એ આપણે ખાવાનું. જે આ પાકે ગુણ આમાંથી લગભગ પંખી ખાધું અહીં, આ આપણી તોડેલી એક ખાવાની બહુ મજા આવી જાય. આ બધા જો કુંભા થઈ ગયા. આપણે આ પરવા આવ્યું હતું. જો થોડુંક વરસાદની સ્પીડ વધારે એવું લાગે. ને આપણે એલો એક દી જવારના હાઠાને મૂક્યો હતો ને, જે આ રહ્યો અહીંયા હે રાંચી હે તો અહીં નહીં થોડોક બહુ વધે ગયો ને એટલે ત્રાહો થઈ ગયો શેઠ વાહ સુધી આવી રીતને ફૂટ્યું આવ્યું. ઓલું ડુંડું મારે ગયો ને નાથી પાછી આવી રીતને ફૂટ્યું નીકળ્યું. પછી આમ બધે પાડો આવે ગયો. આમાં આપણે હાથી જો એકદી કમ્પ્લીટ હાલે ગયું બધામાં. હવે તો આપણી વરસાદની વાટ જોવાની છે, લગભગ તો આવી જ જાય વરસાદી, દ્વારકાવાળાની દયા થઈ જાય તો.